Nilesh, ગારેધર ક્યારે જવાના?
હા. ઘરે ઘરે જાવ છો, હાલ તો છો છો, બોલ.
તેમ તો સણા લોટ લાવવાનું છે, ગોળ લાવવાનું છે, એવું બધું લેતા આવજો અને વેલા રહી આવજો.
ટાઈમે આવીશ, બરોબર, ટાઈમે આવીશ.
ક્યારે? કેમ ટાઈમ આવીશ એટલે?
અરે મારે મન પડે ત્યારે આવવું.
મન પડે એમ ને, આ છોકરો નાનો છે, તમે આખું હું રાંધે ત્યાં લગી રાંધાય નહીં.
અરે સકલા કોતી બાદ બનાવી મોરે મોરો આવવા દે, જા તમ તારે. મારે ટાઈમ થાય ને ત્યારે જ આવ્યું. હવે જાઉં છું ઘરે, તાર મારી વાંહે ફોન બોન નહીં કરતી. એટલે તમ તાર થાય એ કરી લેવું, મોરે મોરો આવું. ઘરે તારે જાઉં છું તો મારી કઈ વાટ બાટ જોતી નહીં, બરોબર? ખાઈ લેજે હાથે રાંધે. અમારા આદમી ના કઈ ઠેકાણા ન હોય.
ઠેકાણા બેકાણા ની વાત કરો માં, વેલા રહી આવજો, મારો છોકરો નાનો છે ને તમે આવશો તો એ રંધા હે.
અરે તારે રાંધવું હોય તો રાંધજે, તારે થાય એ કરી લેજે, જા તમ તારે આવવા દે મોરે મોરો.
આવવા દે મોરે મોરો.
આ કહેવાય ખાવાના ચક્કરમાં મોરે મોરો ખાધો.
એ Nilesh, હું કહું, તમે આજ ગારિયાધાર ગયા તા, કેમ કઈ હટાણું ન લાવ્યા?
હા બોલ.
લોટ મંગાવ્યું તું, ગોળ મંગાવ્યું તું, ડાળું મંગાવી હતી, કાંઈ ન લાવ્યા.
તું તો બધું મંગાવ્યા જ કઈ, મારી પાસે પૈસા હોવા જોઈએ ને.
ઠીક છે, મારે ઓઢવા પહેરવાનું નતું તે મેં મંગાવ્યા જ કરતી હોય, ઘરની સામગ્રી હતી, ન લેતું હવે.
પૈસા નતા એમ તો કહું તો શું, તારે તો બધું મંગાવવું છે.
પૈસા નતા,
જે હોય ઓલું લેતા આવજો ને પેલું લેતા આવજો ને.
ખાંડ હસોડી નથી,
ખાંડ ન હોય તો 10 રૂપિયા લઈ આવે ગામમાંથી.
લઈ આવી દેજો તો જ સા બનશે, નકર સા નહીં બને. પછી કેતા નહીં કેમ સા નો બનાવ્યો.
કે તારે ચા નથી પીવાની?
નહીં, હું નહીં એક દી નહીં પીવું ને તો કઈ પતલી નહીં પડી જાય.
તો હું કઈ નથી લાવી દેવાનો ચા ખાંડ ને. તારે ચા બનાવી બનાવજે, નકર હું ગામમાં જઈને પી આવીશ ચા બીજાને ઘરે જઈને. મારી પાસે પૈસા નથી.
પૈસા નથી તમારી પાસે, એક જ બાનું હોય, કાંઈક લેવાની તો પૈસા નથી કે તારે તો મંગાવ્યા જ કરવાનું હોય, તો કઈ બીજું છે કઈ?
તો પણ લઈ આવે ને આપણા હાથે શાખાન ને એવું બધું અમારે આગળ જ મંગાવવું.
શાખા ને એવું. હું કઈ ગામમાં લાશ કાઢીને જાવ તો થાય.
તારી બેન એનિવર્સરી હતી ને તે મેં તારી બેન ને હેપી એનિવર્સરી કરી હો.
સારું કર્યું ફોન કર્યો તે.
તો તારે મારા ભાઈ નહીં પછી એનિવર્સરી કરાય ને.
તમારા કયા ભાઈ મારી એનિવર્સરી કરી ગયો?
એટલે અમારા ભાઈ ને ગમે એને લગ્ન થઈ ગયા હોય ને એની તારીખ આવી હોય ને કહેવાય હેપી એનિવર્સરી. અમે કેમ તારી બેનો ને કહીએ છીએ? તારી બેનોમાં કાકુ હોય તો નથી અમે ફોન કરતા તરત.
હું છે ને તમારામાં કોઈનામાં કઈ હેપી એનિવર્સરી કેવા નવરી નથી. હું
નવરી નથી એટલે અમારે તારી બેનોને એનિવર્સરી કહેવાની, તારે નહીં કહેવાની કા?
મારે નથી કેવી.
નથી કેવી હોય તો હું તારી બેનો નહીં કહું, જા.
સારું ન કેતા, મારી બેન કોઈ કહેશે એની લીધે બીજો આવી મને ફોન હેપી એનિવર્સરી કયો એમ.
કાંઈ વાંધો નહીં, તોય તું જો લે, તારી બેનો નો વારો છે જો.
અને આ માવા ખાવાનું બંધ કરો, આમ મોઢું સડી ગયું છે.
ભલે મારું મોઢું હડી ગયું ને, તારું તો નથી હડી ગયું ને.
આ નિલેશ, આ નિલેશ, તો તમે ક્યાં જાવ છો?
શું છે? ગામમાં જાઉં છું માવા લેવા.
બકાલ લેતા આવો ને.
બકાલું હું નહીં લેતો જાય, એટલે મારે ઠેઠ ગામમાં કોણ જાય? હું તો અહીંથી માવા લઈને જઈ આવી.
એ બકાલ લેતા આવો ને, મારા છોકરો રહેતો નથી અને તમે છે ને તમારે ખાવું હોય ને એવું બકાલ લેતા આવો.
હું બકલ લેવા નહીં જાવ એટલે તું હાથે લઈ આવીને.
એ હું લાજ કાઢીને ગામમાં બકાલ લેવાની જ જવાની.
તે લાજ કાઢીને જવું પડે કે ગામમાં લાજ કાઢ્યા વગરનું જવાય?
એમાં પણ અત્યારે નિલેશ જો કેટલા ઢોર ઠાકર બધું હોય.
કે ગામમાં ઢોર તો હોય જ ને, આપણું ગામડું છે, ગામડામાં ઢોર હોય ને બધું હોય. લાજ કાઢીને હાલ્યું જાય, બધી બાયું લાજ કાઢીને જ આવતી હોય.
તમારે લાવી દેવું છે કે નહીં ઈ કયો?
માં નથી લાવી દેવું બસ.
હું નથી બનાવવાની કાંઈ.
કેમ નથી બનાવવાની એટલે?
તમે લાવી દો તો હું બનાવે ને હું ગામમાં બકાલ લેવા નહીં જાઉં. પૂરું.
બકલ લેવા તારે જવું જ પડશે.
હું નથી જવાની.
નથી જવાની એમ થોડોક હાલે. સાની મુની લઈ આવજે બકાલું, મારે માવા લેવાય નથી જવું.
તમને શું કહું, તમે કામ બંધ કરી દેજો આજ વેલા હાર.
હો, હું કામ
આને તમારે આજ રાખવાનું છે.
સમ્યક ને કેમ
હા, તમારે રાખશો ને તો હું કામ કરે તો મારે રંધા આજ.
રાંધવાનું એટલે એવું થોડુંક હોય આપડે. તારે શું કરાય ખબર? એને પેલા હુવડાવી દેવાય ને પછી રંધાય.
પણ ઈ કોઈ મમ્મી હોય ને તો એને હિસકો નાખ્યા કરે. મમ્મી ગયા છે બહાર ને, એટલે તમારે આને આજ રાખવાનો છે ને હું રાવાનો છે તો હું રસોઈ બનાવે. કેતા નહીં કે આજે જમવામાં કે મોડું થયું.
એ એટલે મારે ન જવાનું હોય, તારે એને હુવડાવીને રસોઈ બનાવવાની. હું કઈ કામ બંધ કરીને થોડોક આવું?
હા તો હું એને હું રાવામાં મારે વાર લાગશે ને જમવામાં વાર લાગશે. પછી કેતા નહીં કેમ ટાઈમે બનાવ્યું નહીં.
આજે ભલે કાંઈ વાંધો, જમવામાં વાર લાગે ને વાંધો નહીં, તું તારે ખાવા મોડું થાય ને તો પછી.
મારે ખાવા મોડું થાય ને મારે હાલ છે.
હા તો હવે મારે હાલ છે, હું સમ્યકને નહીં રાખું, તારે રાખવો જ રાખજે. હું કઈ કામ બંધ કરીને થોડોક આવું?
ઘડીક કામ બંધ કરી તમે શું વાંધો છે?
કામ બંધ કરીને તો કામ ખોટી ન થાય, પછી આપણે પગાર ન આવે, પૈસા ન આવે.
સારું હાલો.
હું કહું, કાલ મહેમાન આવે છે ને, તો મહેમાનમાં હરખી તાણ કરજે અને જમવાનું બધું વ્યવસ્થિત બનાવજે.
હા હા,
અને મહેમાનને છે ને આમ લઈ લ્યો થોડુંક નાખો એમ તાણ નહીં કરવાની,
તો તમે કયો કેમ તાણ કરવાની?
પરાણે નાખી દેવાનું મહેમાનને.
તમે તમારા આદમી જે તાણ કરી ને કરજો.
આદમીનમાં તો હું તાણ કરીશ, પણ બાયુમાં તારે તાણ કરવાની.
બાવીમાં જે તાણ થતી હોય ને એ જ કરવાની હોય અમારે.
બાયુમાં તારે હરખી તાણ કરાય. કોક શરમાતી હોય બાઈ લે નહીં બીજી વખત.
તો તમે આવજો બાઈ તાણ કરવા.
મારે થોડુંક હવે બાયુમાં તાણ કરવા.
તો તમે હું કેમ મને અત્યારે કહો છો તાણ કરવા?
તારે બાયુમાં હરખી તાણ કરવાની કે લ્યો લ્યો પરાણે પરાણે નાખવાનું, એટલે શરમાતા હોય નો લે બીજી વખત.
પણ એને ખાવું હોય એટલું ઈ લઈ લે.
હા તે સારું, તો હવે તારી યાર મગજ મારી જ ખોટી. સગન બાપા ને લઈ જાવ અત્યારમાં
સગન બાપાને લઈ પણ લઈ તો જાઓ તો એને મજા નથી, એને માથું દુખે છે.
તો પણ આને કંઈક દેશી ઓળિયું કરાય, હળદર ને આદુ ને એવો રસ પા થોડો.
5 મહિના છોકરાને હું મારે દેશી ઓહળિયા કરવા?
તો પેલા બધા છોકરાને એવી રીતે ઓળિયા કરીને મોટા કરતા.
ઈ પેલા કરતા હશે, હવે અત્યારે એવું કઈ નથી હાલતું.
કઈ નથી હાલતું. જરાક આદુ નો રસ, હળદર ને એવું બધું નાખીને, લીંબુ ને એવું બધું નાખીને પાઈ દેવાય,
ઈ કઈ પીતો નથી, બધું કાઢી નાખે છે.
કાઢી નાખે છે. તને કઈ આવડતું નથી, કઈ ભાન જ નથી તને.
તમને બહુ ભાન હોય તો આવીને બધું ઓહળિયા કરવા મળતા હોય તો.
ઓળિયા કરવા માંડતો કાંક થોડીક ભાન રખાય. નાના છોકરાઓને કઈ રીતે હાચવવા, કઈ રીતે મોટા કરવા. પેલા તો કોઈ દવાખાના તો હતા નહીં, તોય છોકરા મોટા થઈ જાય. હા, તે પણ તો જરાક છોકરાને દેશી ઓળિયા કરે તો સારું થઈ જાય.
નહીં, અત્યારમાં છે ને કે દેશી ઓહળિયા નહીં થાય, એને દવાખાને લઈ જવાનું છે, સમજ્યા?
દવાખાનામાં ટાઈમ રહે ને ત્યારે લઈ જાય. હજી કાંઈ વાંધો નથી, જો રમે છે રેડી.
Nilesh, અહીંયા લો તો.
હા. ઓ.
હું કહું?
જય ભગવાન. શું કેશો?
એ હું શું કહું, આપણે થોડો મોટો કાનુડો લઈ આવી જ ન થાય?
મોટો કાનુડો? આ કાનુડો મસ્ત તો છે, જો ને કેટલા મસ્ત ભગવાન છે.
ભગવાન તો મસ્ત છે, પણ ભગવાન થોડો મોટો કાનુડો લેવો છે આપણે છે ને, એને કાંઈક કપડા બપડા પહેરાવા, નવરા ધોરાવાનું છે ને સારું પડે. એટલે આ નાના એવા છે ને તો આ કપડા ને બપડા પહેરાવી તો ઢકાઈ જાય છે.
તો તારે મોટા એવા કાનુડો લાવવો છે?
મોટો એવો કાનુડો લેવો છે.
આ કાનુડામાં શું વાંધો છે? આ ભગવાન નાના હોય કે મોટા હોય, ભગવાન ભગવાન જ કહેવાય ગાંડી.
તો મને ખબર છે ભગવાન ભગવાન કહેવાય, પણ મારે થોડો મોટો કાનુડો લેવો છે.
તારી પાસે પૈસા છે?
પૈસા મારે પાસે લાટ બધા છે, આપણે કાનુડો લઈ આવી.
પણ આ એની મૂર્તિ ભગવાનની પિત્તળની આવે, એ બહુ મોંઘી આવે, મોટો કાનુડો.
તો મોટો ભલે ને આવે, ભલે ને 4-5 હજાર નો આવે, આપણે લઈ લઈએ.
હા, ભલે 4-5 હજાર નો આવે, 10,000 નો આવે, 20,000 નો આવે, તારે ક્યાં દેવા છે? દેવા હોય ને તકલીફ હોય ને.
મારે કઈ નહીં, મારે કાનુડો લેવો છે. તમે કાંઈક લેવાનું કહો તો તમે બહુ જ ઓલું કર્યા કરો છો.
કાનુડો કપડા ધોવા નાખશું મશીનમાં.
હા.
હું ત્યાં મને બોલાવ્યો હું?
એ હું એમ કહું કે હાલો ને આપણે વંડાયેલા જાય, મારે સણિયા સોળી ભાડે કરવા જો ને, બધા સણિયા સોળી પહેરે છે, તો મેં મારે રાત્રે દાંડિયા રાતમાં સણિયા સોળી પહેરવા છે.
ચણિયા ચોળી પહેરવા છે.
હા.
ભાડું શું છે?
હજી 800-900 રૂપિયા.
800-900 રૂપિયાના નવા ચણિયા ચોળી આવે.
800-900 રૂપિયા નવા સણિયા સોળી આવે તો હાલો પણ નવા લઈ લઈ. પણ મને
કાંઈ લેવું નથી, હમણાં લગ્નમાં હાડીમાં લગ્ન કરી નાખાય. લગ્ન તો હવે હમણાં ને હમણાં કેટલાય લગ્ન છે.
તો હમણાં નવરા લગ્ન છે તો બધા સણિયા સોળી પર મારે નો પહેરવા, કેવી વાત કરે છે?
આપણે કાંઈ નથી ચણિયા ચોળી પહેરવા. હવે આપણે છોકરા થઈ ગયા મોટા.
નહીં, મારે સણિયા સોળી પહેરવા. તો છોકરા મોટા થઈ ગયા હોય તો કે હું તો હજી નાની જ છું ને, હું થોડી મોટી થઈ ગઈ છું.
ચણિયા ચોળી ભાઈ, આ હું એકને કપડામાં લગ્ન કરું છું, તારે ચણિયા ચોળી લેવા છે?
તમને કોઈ ન પૂછે, મને તો કે કેમ એ તો સણિયા સોળી નો પહેર્યા, એટલે મારે પહેરવા પડે.
હાલ આપણે કાંઈ નથી લેવા ચણિયા ચોળી.
હું સણિયા સોળી મારે પહેરવા, તમારે હારે હાલો ભાડે કરવા.
મારી આ પ્રતિજ્ઞા લે, આમ હાથ રાખ આમ.
હું
હું ક્યારેય ખોટું નહીં કરું, ખોટું નહીં બોલું,
હું ક્યારે ખોટું નહીં કરું, ખોટું નહીં બોલું,
બધા ગરીબોનું ધ્યાન રાખીશ ને ગરીબોને ખવડાવીશ,
બધા ગરીબોને ધ્યાન રાખીશ ને ગરીબોને ખવડાવીશ, દયામાં જીવ રાખીશ,
દયામાં જીવ રાખીશ અને માણસાઈપૂર્વક જીવન જીવીશ
માનસાઈપૂર્વક જીવન જીવીશ.
અને મારા પતિ સાથે ક્યારેય ઝઘડો પણ નહીં કરું.
એટલે તમારે હું મારે કાંઈ સંન્યાસ લેવાનો છે? તમે મને આવી બધી પ્રતિજ્ઞા લેવડાવો, પતિ હારે ઝઘડો નહીં કરવાનો.
એટલે તારે મારી હારે ઝઘડો તો ચાલુ જ રાખવાનો છે એમ ને?
તો હું તમારે કેદી ઝઘડું છું? તમારે હારે ઝઘડો ચાલુ રાખવાનો હોય?
ઝઘડો તો ચાલુ જ રાખવાનો. આ શું કરશો તું?
હા, હું કરશો? આ તો મને ન હોય એ ખોટી પ્રતિજ્ઞાઓ લેવડાવું છે.
તારામાં તો કોઈ સુધારો જ નહીં આવે.
મારે કોઈ દી સુધરવું નથી, તમે સુધરી જાઓ.